નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. લોકસભા 2024ને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વાત કરીએ jamnagar લોકસભા સીટની, તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિકાસ નીતિનો લાભ જામનગરવાસીઓને સાંસદ પૂનમબેન માડમના માધ્યમથી છેલ્લા 10 વર્ષથી મળી રહ્યો છે. ત્યારે જામનગરના લોકોનો શું સૂર છે તે જાણીએ. આપણી સાથે આજે જોડાયા છે મહાજન સમાજના અગ્રણી અને એજ્યુકેશન ફિલ્ડમાં મોટું નામ એટલે કે ડૉક્ટર ભરતેશ શાહ. તો ચાલો તેમની પાસેથી જાણીએ તેમનું શું કહેવાનું છે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીએ લોકસભા ચૂંટણીની કે જે હવે નજીક આવી ગઈ છે, ત્યારે છેલ્લા 10 વર્ષમાં આ સરકાર દ્વારા, કેન્દ્ર સરકારની વાત કરીએ જ્યારે સ્થાનિક સરકારની વાત કરીએ, તો એને અને વિકાસને લઈને આપનું શું કહેવાનું થાય છે?
Thank you madam. ખાસ કરીને જ્યારે બે ટર્મ પૂરી થવા જઈ રહી છે વર્તમાન સરકારની, એટલે કે 5 ને 5 10 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, એટલે ખાસ કરીને ફર્સ્ટ ટર્મ પૂરતા તો ઘણા બધા કામ નોંધપાત્ર થયા છે, પણ કદાચ મને એવું કહેવું ખૂબ જ ગમશે કે જ્યારે સેકન્ડ ટર્મ સ્ટાર્ટ થઈ હતી, એટલે કે 2019થી જ્યારે સેકન્ડ ટર્મ સ્ટાર્ટ થઈ છે અને સમગ્ર દુનિયામાં જ્યારે કોવિડનો નોંધપાત્ર, આખી દુનિયા કોવિડના ભરડામાં આવી ગઈ હતી, ત્યારે કદાચ મને લાગે છે કે ભાઈ આપણી સરકારે જે કામ કર્યું છે કદાચ ઇન્ટરનેશનલ લેવલે અને સમગ્ર દુનિયાના લોકોએ અને દુનિયાના બધી સરકારોએ આ વસ્તુની નોંધ લીધી છે અને કદાચ આ સરકાર સિવાય બીજી કોઈ સરકાર આવું સારું, સુંદર અને સારું કામ કર્યું હોય એવું કદાચ મારા માન્યમાં નથી આવતું. એટલે આપના khabar gujarat દ્વારા ફરી પાછી કોવિડમાં સમગ્ર ભારતવાસીઓ માટે ખૂબ જ ઉમદા અથવા તો આપણે કંઈ સુપરથી બી ઉપર જે કામ થયું છે એના માટે ફરી પાછું આ સરકારને ખાસ કરીને સ્થાનિકથી કરીને રાષ્ટ્રીય લેવલ સુધીના બધા લોકોને અને તેમજ મેડિકલના લોકોને, પોલીસ મિત્રોને અને સમગ્ર લોકો, કદાચ માની લે કે કોઈ નાના માણસોએ કામ કર્યું છે, કોવિડમાં સેવાભાવી સંસ્થાઓએ કામ કર્યું છે, બધા લોકોને સમગ્ર ભારતવાસી તરફથી એકવાર હું ફરી વખત નમન કરું છું અને બિરદાવું છું કે ના, we were the best. Second thing, જે કામ ખાસ કરીને થયા છે વર્તમાન સરકાર દ્વારા, મે બી કદાચ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા કામો થયા હોય અથવા તો હું તો બેસિકલી એજ્યુકેશનનો માણસ છું, તો એજ્યુકેશનમાં જે મારા ધ્યાનમાં આવ્યા છે એવા કામ કદાચ મારે આપને કદાચ કહેવા જ પડે. ખાસ કરીને એવું થયું છે કદાચ કે ભાઈ આ સરકાર દ્વારા મારા માનવા પ્રમાણે 2014થી દર અઠવાડિયે એક યુનિવર્સિટીની સ્થાપના થઈ છે એક્રોસ ઇન્ડિયામાં. અને કદાચ એવું બી થયું છે કે ભાઈ એક્રોસ ભારતના તમે આંકડા કદાચ જોવો તો કદાચ એવું લાગશે કે ભાઈ દર એક દિવસે બે નવી કોલેજો શરૂ થઈ છે એક્રોસ ઇન્ડિયામાં. અને એજ્યુકેશનમાં જે કદાચ આપણી વિશ્વ લેવલે ક્યાંક નોંધ નહોતી લેવાતી, એ કદાચ હવે નોંધ લેવા માંડી છે એવું મારું માનવું છે. અને ખાસ કરીને હવે જ્યારે એજ્યુકેશન પોલિસી જ્યારે નવી ઓલરેડી ડિક્લેર કરી દીધી છે, એના ઉપરથી કદાચ મારું સ્ટ્રોંગલી કહેવું એ છે કે ભારતનો જે ભવ્ય ભૂતકાળ હતો, ખાસ કરીને આપણી ગુરુકુળની પદ્ધતિ હતી ને જેમાં આપણે સમગ્ર વિશ્વમાં આપણે ટોપ ઉપર હતા, એવા દિવસો કદાચ પાછા આવે એવું મારું માનવું છે.
આવનારા સમયમાં જે સરકાર આવી રહી છે તો એની પાસેથી આપની શું આશા છે?
ડેફિનેટલી જે સરકાર આવશે એ લોકોએ ઘણું બધું કામ કરવું પડે એમ છે, કારણ કે ઇન્ડિયામાં આપણો માસ જ એવડો મોટો માસ છે. એક પેલું કદાચ સજેશન મને એવું આવે છે કે ભાઈ, ભૂતકાળમાં ખાસ કરીને નીડેડ પીપલ, એટલે કે આપણે કહી શકાય કે ભાઈ ગરીબ વર્ગ અને પછાત વર્ગ લોકો માટે ઘણા બધા સુંદર મજાના કામ થયા છે અને આવા કામ કરવાની જરૂર જ હતી. એક કદાચ હજી મને લાગે છે કે ભાઈ ભારતની મોટાભાગની પ્રજા છે એ કદાચ મારા જેવી પ્રજા છે, કદાચ હું એમ કહું છું કે મિડલ ક્લાસ પ્રજા છે, એટલે જે મિડલ ક્લાસ લોકો છે એના માટે સરકારે નોંધપાત્ર કામ હવે કરવાનો સમય આવી ગયો છે. એક અને બીજું એક સજેશન કદાચ એવું બી કહેવું પડે ખાસ કરીને કે આવનારી સરકારે એજ્યુકેશનમાં ડેફિનેટલી સારું થયું છે, પણ હવે કદાચ એનાથી બી સારું કામ એટલા માટે કરવું પડે, કારણ કે મારું પર્સનલી માનવું એવું છે કે ભાઈ જે બી કોઈ બી કન્ટ્રીમાં કદાચ માની લે કે કોઈ મોટા મોટી કોઈ સિદ્ધિ મળતી હોય, અથવા તો માની લે કે કદાચ કોઈ જગ્યાએ માની લે કે ભાઈ કદાચ કોઈ કન્ટ્રી ડાઉન થતું હોય, તો everywhere education is a responsible factor. એટલે એજ્યુકેશનમાં તો કદાચ આપણે કામ કરવું જ પડશે, હજી વધારે સારું કામ કરવાનું જે તે સરકારે બનશે. અને એકાદ નાનકડી વાત એમાં એડ કરું તો કદાચ લોકોને અથવા તો ભાઈ તમારા લોકોને કેટલી નોંધ છે મને ખબર નથી, પણ એવું કદાચ કહી શકાશે જે મારો નાનકડો અભ્યાસ છે એ પ્રમાણે કે એક બ્રેઇન ડ્રેઇન રેશિયો હોય છે. એટલે બ્રેઇન ડ્રેઇન રેશિયો શું છે કે તમારા દેશમાંથી કેટલા સ્કોલર વિદ્યાર્થીઓ અથવા તો ભાઈ કેટલા ટેલેન્ટેડ લોકો છે એ બીજા દેશોમાં જાય છે. અને ક્યાંક મને આવું દુઃખ સાથે કદાચ કહેવું પડે છે કે આવું મને કદાચ ખૂંચે છે કે ભારતની જે ટેલેન્ટ છે અથવા તો ભારતના જે અતિ ક્રીમ સ્ટુડન્ટ છે એ કદાચ હજી એ ફોરેનમાં જાય છે અને બ્રેઇન ડ્રેઇનમાં આપણે લોકો કદાચ પાછળ છીએ. એટલે મારી જે સરકાર આવે એ લોકોને એક સ્ટ્રોંગલી રિક્વેસ્ટ છે કે ભાઈ kindly do a wonderful job, કે જેથી કરીને આપણી ટેલેન્ટ જે દુનિયાના બીજા દેશોમાં જાય છે એને આપણે અટકાવવી જોઈએ, તો કદાચ ભારતનો વિકાસ છે એ કદાચ રોકેટ ગતિ આગળ વધશે એવું મારું માનવું છે.
હા સર, વાત કરીએ આપણે જામનગરની તો છેલ્લી બે ટર્મથી પુનમબેન અહીં છે, ત્યારે એમનો આપના આ જે આપનું ફિલ્ડ છે એમાં આપને કેવો સાથ સહકાર રહ્યો છે અને એમના વિશે અને એમના કાર્યકાળ વિશે આપનું શું કહેવાનું છે?
પુનમબેન માડમ એટલે આપણા જામનગરના લોકલાડીલા નેતા છે અને બેઝિકલી એક જાંબાઝ લીડર છે એવું મારું માનવું છે. અને જે એક એજ્યુકેશનિસ્ટ તરીકે અથવા તો અમારી જે એજ્યુકેશન ફેટર્નિટી આખી છે એ મેડમને એક બહુ પોઝિટિવ થિંકર તરીકે જોઈ છે. અમે જ્યારે કદાચ માની લે કે અમારા દિલ્હીમાં કોઈ એજ્યુકેશનને લગતા કોઈ કામ હોય ત્યારે મેડમનો જ્યારે જ્યારે કોન્ટેક્ટ કર્યો છે ત્યારે અમને એ ડેફિનેટલી હેલ્પફુલ થયા છે. તેવી જ રીતના અમારા એજ્યુકેશનને લગતા જામનગરના નાના મોટા ક્યારેક માની લે કે કોઈ મેટર હોય ત્યારે મેડમનો સાથ સહકાર મળ્યો છે અને મેડમનું પોતાનું બી એ એજ્યુકેશનમાં ઇનસાઇટ હોય છે એવું મારું માનવું છે. અને એજ્યુકેશન માટે નહીં પણ કદાચ ઓલ ઓવર jamnagar માટે બી કદાચ એક સંસદ સભ્ય તરીકે મેડમની કામગીરી કદાચ ખૂબ જ ઉમદા રહી છે એવું મારું પર્સનલ માનવું છે.
khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.